જય સ્વામિનારાયણ. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ભુજ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં ગઈકાલ તારીખ 18 જાન્યુઆરી રવિવારના રોજ સાંજે નિર્માણાધીન બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, જે એરપોર્ટ રિંગ રોડ ઉપર નિર્માણ કાર્ય ચાલી રહેલું છે, એ સ્થળ ઉપર શાકોત્સવ અને જોડી પર્વનું આયોજન થયેલું, જેમાં બીએપીએસ સંસ્થાના વિદ્વાન અને સંગીતજ્ઞ સંત પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામીએ ખૂબ જ અદ્ભુત જ્ઞાનનો લાભ આપેલો, જેની અંદર સંગીત, આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એનું અદ્ભુત જ્ઞાન એ તેઓએ પીરસ્યું હતું. એની સાથે સાથે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રેરિત બીએપીએસ સંસ્થાના બાળ બાલિકાઓ દ્વારા સંસ્કૃત શ્લોકોનો જે મુખપાઠ કરવામાં આવેલો છે, તો કચ્છમાંથી કુલ 126 બાળ બાલિકાઓ, એટલે કે જે ધોરણ 8 સુધીનો અભ્યાસ કરી રહેલા છે એટલા નાના બાળ બાલિકાઓ દ્વારા 315 શ્લોકો સંપૂર્ણ મુખપાઠ કરવામાં આવેલો છે. સત્સંગ દીક્ષા એ નામે એક ગ્રંથ. તો એવા જે બાળ બાલિકાઓ હતા તેઓનું પણ અભિવાદન ગઈકાલના ઉત્સવની અંદર પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામી દ્વારા કરવામાં આવેલું. અને આ રીતે સંસ્કૃત ભાષા અને આપણા બાળકોને ખાસ કરીને આપણા જે સંસ્કારો છે એને વિશેષ પ્રોત્સાહિત કરવામાં આવેલું. તો એવી રીતનો ગઈકાલે એક ખૂબ જ સરસ ભવ્ય કાર્યક્રમ થયો. આ કાર્યક્રમની અંદર ભુજ શહેરના તેમજ આજુબાજુના સત્સંગ મંડળોમાંથી કુલ 4500 જેટલા ભક્તોએ આ ઉત્સવનો લાભ પ્રાપ્ત કર્યો હતો. તો એની અંદર આપ બધાને ખાસ આ ઉત્સવ નિમિત્તે બધાએ પધાર્યા છે, એમને પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને આ રીતે અહીંયા મંદિરનું જે નિર્માણ કાર્ય ચાલે છે એ પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રેરિત છે અને એ પણ ભવ્ય રીતે કાર્ય ચાલી રહેલું છે. એની અંદર પણ આપ બધા દર્શન કરવા પધારો એવી આપ સર્વને અમારી નમ્ર વિનંતી છે. સર્વેને જય સ્વામિનારાયણ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.